ભાગવતજીને માથા પર પધરાવીએ છીએ. આને તમે આનંદથી પોથી યાત્રામાં આજે કેટલા બધા આનંદથી બધા ભાગવતજીને માથા પર પધરાવતા હતા. એક વખત પણ મનમાં આંખ બંધ કરીને કીધું કે હે ભગવાન, મારા ભાગ્ય એમ કે તમે આજ મને આ મારા મહાભાગ્ય કે એમ મારા મસ્તક પર તમે બિરાજમાન થયા. ફોટા પડાવ્યા હતા નહીં? મજા આવી ગઈ? ફોટા તો પડશે, ભગવાનનો ફોટો કેમેરો ચાલુ જ છે, લાઈવ રેકોર્ડિંગ થાય છે વિડીયો. એને યાદ કરો. આ દુનિયા યાદ આપણા નથી રાખવાની. પચાસ પચાસ સો વર્ષ આ તો આપણે હજી સારા છે કે આપણા ફોટા છે. યાદ છે આપણી પાંચમી છઠ્ઠીના પેઢા દાદા દાદી કેવા દેખાતા? ખાલી નામ યાદ હોય છે. તો ભગવાનના ધામમાં હાજરી અપાવો, આજીવન આપણા જન્મ જન્માંતર સુધી એમનું ધામ મળી જશે ને તો યાદ રહેશે. યાદ રાખજો. હોય બીજી વાર જ્યાં ક્યાં પણ ભાગવત કથા હોય કે શિવપુરાણ કથા હોય, કોઈ પણ કથા હોય, તમને ભગવાનની કૃપાથી અવસર પ્રાપ્ત થાય ને તો માથા પર પોથીને પધરાવીને દુનિયાને ભૂલી જાજો, ફોટો પાડે કે ન પાડે. બે મિનિટ તમારા સૌભાગ્ય જે મળ્યા છે ને તમને, ભગવાનનું નામ લઈ લેજો. આ બધી વસ્તુ યાદ રાખવા જેવી છે. મહાત્મયમાં જ કહ્યું છે.